ભરૂચમાં જિલ્લા એસપીના અધ્યક્ષતામાં એ ડીવીઝન પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભરૂચ જિલ્લા એસપીની અધ્યક્ષતામાં શહેરાના એ ડીવીઝન પોલીસ મથક ખાતે આગામી દિવસોમાં આવનાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિના સભ્યો અને ગણેશ મંડળો સાથે શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં દરેક લોકો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરે તેવી એસપી અને સમિતિના સભ્યોએ અપીલ કરી હતી. વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ભરૂચમાં ગતરોજ ગોકુલનગર વિસ્તારમાં ધાર્મિક ઝંડા અને તોરણ લગાવવાની બાબતે બે કોમના ટોળા આમને સામને આવી જતા મામલો ગરમાયો હતો. ઘટના બાદ એસપી મયુર ચાવડા, ડીવાયએસપી, એલસીબી, એસઓજીના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મીઓએ સ્થળ પર દોડી આવી ટોળાને વિખેરી મામલો થાળે પાડ્યો હતો. પોલીસે રાત્રિના આ વિસ્તારમાં લોકો દ્વારા અને વિડીયોમાં આવેલા સત્તર લોકોની અટકાયત કરી તેમની સામે ગુનો કાયદેસરની કાર્યવાહીમાં હાથ ધરવામાં આવી હતી. આ ઘટના બાદ એક્શનમાં આવેલી ભરૂચ પોલીસ દ્વારા તે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બંને તહેવારોમાં શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા અપીલ. આ ઘટના બાદ જિલ્લા એસપી મયુર ચાવડાએ સમગ્ર જિલ્લાના અધિકારીઓને સૂચનાઓ આપી ફ્લેગમાર્ક અને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આદેશ આપ્યા હતા. જ્યારે તેઓને પણ ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં એબી અને સી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, ગણેશ આયોજકો, ઈદે મિલાદ જુલુસના આયોજકોને બોલાવી તેઓને આગામી દિવસોમાં આવી રહેલ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવામાં અપીલ કરી હતી. સાથે સાથે તેઓ દ્વારા મળેલા સૂચનો નોંધી તેમના પર કામગીરી કરાશે તેવી ખાતરી પણ આપી હતી. આ સમયે બેઠકમાં હાજર હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાને પણ તેમના લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવવા અપીલ કરી હતી. સફીક બાપુ, કરજણ સંદેશ ન્યૂઝ, આમોદ.
અમારા વિષય એવા નાના મોટા ધ્યાન ઉપર આવે, એ કોઈ પણ લોકોના હોય, કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ સમાજના હોય, તાત્કાલિક પોલીસને ધ્યાન દોરજો. કારણ કે બનાવ બન્યા પછી તમે આવશો તો મારા હાથ બંધાયેલા છે, હું લિમિટેડ જ મદદ કરી શકીશ. બનતા ઇન્સિડન્ટ્સ આપણે અટકાવી શકીએ. બરાબર. હવે હું રિક્વેસ્ટ કરીશ કોઈને કે જે લોકોને કોઈ પ્રશ્ન હોય આ બાબતે કે દરગાહ મસ્જિદના લોકો, જે લોકો હોદ્દેદારો, આગેવાનો, સામાજિક લીડર આવ્યા છે, બધાને સમજ પડી.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે, એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે બસોથી અઢીસો જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે, જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોકભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતના ભરૂચ પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ ભરૂચ પોલીસ રાખશે.
રોજ ભરૂચ શહેર, સમગ્ર ભરૂચ શહેરની એ ડિવિઝન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન તમામ ધર્મના તમામ કોમ્યુનિટીના લોકો દ્વારા અહીંયા ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન નિમિત્તે ભરૂચ એસપી સાહેબની અધ્યક્ષતામાં તમામ ધર્મના લોકો, હિન્દુ મુસ્લિમ ભેગા થઈને અહીંયા અમે તમામ ધર્મના લોકો શહેરની પ્રજાને કમિટમેન્ટ આપીએ છીએ કે આવનાર તહેવાર હર્ષ અને ઉલ્લાસથી ઉજવાય, ભાઈચારાથી, મોહબ્બતથી ઉજવાય. અને આજની જે શાંતિ સમિતિની મિટિંગ થઈ એમાં તમામ ધર્મના લોકો, તમામ આલિમે દીન, તમામ પંડાલોના અધિકારીઓ, આગેવાનો, તમામ સમાજના લોકો અહીંયા ભેગા, સુફી સંત લોકો અહીંયા આવ્યા અને મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત થયા. અને આવનાર દિવસોમાં જે ગણેશ વિસર્જન છે અને ઈદે મિલાદના જુલુસ છે, બધું શાંતિપ્રિય ઉજવાય અને દેશમાં ભાઈચારો, એકતા રહે અને દેશની એકતા જળવાઈ રહે અને આપણો આ સુપર ભારત પ્યારો સુપર ભારત દેશ બને એવી અમે અપેક્ષા રાખીએ. અને ફરી વખતે અહીંયા ઉપસ્થિત તમામ ધર્મના લોકોને અમે ઈદે મિલાદ જુલુસ કમિટી આપી તમામનો આભાર વ્યક્ત કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.